પકડી લેજો, પંજાબને પાછળ મૂકીને આપણે ગુજરાત ફર્સ્ટ નંબરે, પહેલા નંબરે છીએ. તો એના પાછળના જવાબદાર આપણે ખેડૂત જ છીએ ભાઈ, આપણે બીજા કોઈને જવાબદાર ગણી શકાય નહીં. આપણે જે આપણા ખેતરમાં જે રાસાયણિક પેસ્ટિસાઇડ વાપરીએ છીએ આપણે જ વાપરીએ છીએ. આપણો પરિવાર ખાય, કદાચ આપણો હગાવાલા ખાય ને બધું વધુ હોય તો માર્કેટમાં મોકલીએ, તો માર્કેટમાંથી જે આવા અધિકારી સાહેબો હોય કોઈ ખેતી ના કરતા હોય એ લાઈન તોથી હોય. એટલે મૂળ તો ઝેર તો ખવડાવવાનું કામ આપણે ખેડૂતો જ કરીએ છીએ ભાઈ. કોઈ એમ કહે કે ભાઈ અમને ઘણી વાર પૂર્વમાં જઈએ કે ભાઈ તમે પહેલાં કાં રાસાયણિક દવાઓને બધું બંધ કરાવો ને ભાઈ, આપણે એટલા સુધી પોકું તમે ખરીદવા નહીં જો તો તમને ઘેર કોઈ આપવા આવવાના છે? કોઈ દુકાનવાળા બોટલ ઘેર તમને આપવાનું છે? પ્રેમજીભાઈ મુનશીભાઈ ઘેર આવશે હાલવા માટે? તો લે ભાઈ આજે ગવામાં ઉદ્યોગની દવા ફેરવીને તમે ખેતી કરો એવું કહેવા કોઈ આવવાનું છે? તો રાસાયણિક ખેતી કરીને એ છોડીને આવા પ્રાકૃતિક ખેતી ગાય આધારિત આપણે કરવી પડશે. હવે આગળ રવિ સિઝનમાં આપણે સિઝન આવે છે ઘઉંની. ઘઉંની વાવણી કરવામાં ખેડૂત મિત્રો ખાસ વાપરજો. શરૂમાં પાયામાં તમે શું આપો છો? ઉદ્યોગની દવા નાખો છો ને? ઉદ્યોગની દવા કોઈ પાયામાં ઘઉંના સાથે ભેળવવાની નહીં. એના માટે આપણે શેઢા પડે અયણી થાય છે ને, અયણીના પાનનો રસ કાઢી અને એ રસ ઘઉંની અંદરમાં ભેળવી અને ઘઉં આપણે સવારે વાવવા હોય તો આપણે સોજે કામગીરી કરી અને ઘઉંમાં ભેવડી અને આપણે વ્યવસ્થિત પ્લાસ્ટિકના કપડામાં કે ઘરમાં પ્લાસ્ટર હોય તેમાં ઘઉં પોળા કરી અને ઘઉંના આપણે આખી રાત એને ખરું ને એ ભેજાયેલા રાખવાના. એટલે એ ઘઉં સવારે તૈયાર થઈ જાય અને એની પછી તમે વાવણી કરો તો એને પણ ઉધેવ આવશે. હું છેલ્લા કેટલા વર્ષથી કરું ને અયણીના પાનાનો રસ કાઢી તમારે ગૌમૂત્ર પેલા દેશી ગાયનું ગૌમૂત્ર ખરું એમાં પણ ઘઉંનો પાલો કરી અને એ પણ વાવો તો એનું પણ સારું એવું રિઝલ્ટ તમને મળી જશે. તો ઉધેવનો પ્રશ્ન પણ એમાં આવે નહીં. ઘઉંમાં આપણે ખેડૂત મિત્રો યુરિયા નાખતા હોઈએ છીએ. શું નાખતા હોઈએ છીએ? યુરિયા. તમારે યુરિયા બુરિયા કોઈ નાખવાની જરૂર નથી. દેશી ગાયનો પેશાબ ખરું ને એ નાઇટ્રોજન જ છે, બધું એકલું યુરિયા જ છે, પણ આપણે એટલું ધ્યાન પર લેતા નથી. ઘઉં બરોબર નિકાલમાં આવી જાય એટલે એને તમે એ દેશી ગાયનું ગૌમૂત્ર છે એનો છંટકાવ કરો ને તો એ પણ યુરિયા જ છે. આપણે યુરિયાનો જે નાખીએ જમીનમાં એ છોડ લઈને પાછું શું આવે ડુંડામાં આવે અને જે આપણો દાણો પોસાય એમાં એક એવું કામ કરે તો એની જગ્યાએ આપણે સીધે સીધો એના પર છંટકાવ કરો તો એ તો પણ થઈ શકે. એના પર હું તો જીવામૃતનો પણ છંટકાવ કરું છું. ઘઉંમાં જીવામૃત બને એનો પણ તમારે છંટકાવ કરવો હોય તો એ પણ કરી શકાય. હવે તમારા ઘઉંમાં કદાચ દાણો સારો એવો ભરાતો નથી તો એના માટે તમારે પોટાશ ખાતર આપવું હોય તો તમે ઘેર બનાવી શકો. હું ઘેર બનાવું છું. હવે પોટાશ ખાતર શેમાંથી બને? શેમાંથી બને ખેડૂત મિત્રો ખબર છે તમને કોઈને? શેઢા પાળે આપણે જેટલા પડતરમાં આંકડા ઉગેલા હોય છે એ ઘઉં વાયા પછી તમારે શાંતિથી મહિનો એક જવા દેવાનો અને આકડો ખરો ને એ બેરલમાં તમારે કોવરાઈ દેવાનો 20, 25, 30 કિલો કે 40 કિલો, એના કોઈ પૈસા આપણે આપવાના નથી, કોઈ બેગના પૈસા ભરવાના નથી. તો એ આકડો તમે બેરલમાં એક બે બેરલ ખરો ને એ આકડું કૂચા કરી નાનું નાનું અને એમાં પણ સારો એવો તમે કોવરાઈ દો અને કોવરાયેલો આકડો ખરો ને એ પાણી ઘઉંના છેલ્લા બે પિયત હોય કે ઘઉં આપણો દૂધિયો દાણો ભરાય, દાણો જે દૂધિયો દાણો થાય ને એ વખત તમે એમાં ખરું ને એ બેરલ એક આપવાનું ચાલુ કરો. પાછળનું એકાદું પિયત આવે એમાં એકાદું બેરલ આપો, એમાં કોઈ આપણા પૈસા પણ ખર્ચવાના નથી. તો એ પોટાશ ખાતર કહેવાય, આકડો છે ને એ ખાતર કહેવાય પોટાશ, એટલે એ પોટાશ ખાતરનું કામ આકડો કરશે. સાથે સાથે તમારા ઘઉંમાં ઉધેવ આપવાનો પ્રોબ્લેમ, ઘઉંમાં ઉધેવ પાછળ બે પિયતમાં આવે, પહેલથી આવે નહીં, તો એ પણ તમે આપેલું છે ને તો તમારું ઉધો અને ડોળ આ બંનેનું પણ નિયંત્રણ ખરું ને એ આકડો કરી દેશે. પ્લસ ખાતર પણ પોટાશ ખાતર મળશે અને પોટાશ ખાતર મળે એટલે દાણો તમારે ખરો ને એ મુલાયમનો એકદમ ચકચકતો દાણો એનો બની જાય. મેં ગઈ સાલે આ લીમડા વચ્ચે આપણે ઘઉં વાયા હતા, મેં આ રીતે ખતરો કર્યો તો મારા ઘઉં ફર્સ્ટ ક્લાસ, એક પણ છોડો ઉધેવ કાઢ્યો નહોતો અને દાણો પણ એકદમ ભરાવ અને ચમકદાર. કાલે હું સ્ટોલમાં ખેરાલુ મૂક્યા હતા આપણે ઘઉં લાવી મેં સેમ્પલ થયો, એ ખેડૂતો બધા જોવા આવતા હતા, અધિકારીઓ સાહેબ જોવા આવતા હતા, આપણા ધારાસભ્ય જોઈને ઘઉં જોઈને ખુશ થઈ જાય કે આ ઘઉં કીધું સાહેબ આરાય ખરા ને પ્રાકૃતિક ઘઉં છે આપણા, કોઈ રાસાયણિક નહીં, કોઈ કેમિકલ નહીં. કીધું દાણો કઈ રીતે આટલું કર્યું સાહેબ? કીધું આકડાનું ખાતર બનાવ્યું હતું પોટાશ અને છેલ્લા બે પિયતમાં આપ્યું તો ઘઉં પણ સારો ચળકાટવાળો બન્યો અને ઉધેવ પણ આવી નહીં. એક છોડ પર મારો ઉધેવ કાઢ્યો નહોતો. ગઈ સાલે ઘણા ખેડૂતો આપણા વિઝિટમાં આવતા કે તમારા ઉધેવ નથી આવ્યું પાછળનું કારણ, કીધું કારણ ભાઈ આ રીતે, બાકી બીજું કોઈ કારણ છે નહીં. તો આપણા આવનાર પેઢી, આપણે તો જો કે ઠીક છે બધા ઉંમરલાયક હતો, વડીલો હશો, પણ આ જે નાના નાના ભૂલકાઓ છો તમે જોતા હશો એમને ડાયાબિટીસ, કેન્સરની તકલીફો, હાર્ટ એટેકની તકલીફો. આ ભાઈ આપણે નંદાલીમાં અમારે છેલ્લે ભાઈ છોકરો તો રાત્રે સાહેબ મરી ગયો. હું આજ નંદાલના ખેડૂતો થોડા ઓછા આવ્યા હતા, યુવાન છોકરો મરી ગયો રાત્રે લગભગ સવારના વહેલા 5 વાગે. તો આ બધી તકલીફ એને ખરું ને એ બીપીની તકલીફ હતી. મૂળભૂત કારણ તો આપણે રાસાયણિક ખાઈએ છીએ ખોરાકો એમાંથી છે. હવે આપણે જે બજારમાંથી શાકભાજી લાવીએ છીએ આ બધા ખેડૂતો ઘેર કોઈ વાવતા નહીં હોય, કદાચ વાવતા હશે બરોબર છે. બજારની હાલ ટોટલી જે શાકભાજી તમે લાવો છો ને એ શાકભાજીમાં એકલું રાસાયણિક ફર્ટિલાઇઝર જ છે ભાઈ. મેં તો જાતે હમણાં વડાલી વિઝિટમાં જતો હું છે, મારે બિયારણ લેવા જતો ને પછી ફરતો ફરતો વિઝિટ કરતો કરતો ખેડૂતોની જો કે મરચી વાલોડ ને આજે વડાલી છે ને, વડાલી પંથક આપણે શાકભાજીમાં ફર્સ્ટ નંબરનું સાલમાં, તો એ લોકો શેઢા ટ્રેક્ટર મૂકેલું અને હવે તો પેલા ટ્રેક્ટરવાળા પંપ આવું તમને આવા આપણા છોટવાના પંપ તો એ ચાલુ પહોંચી વળે એવડા મોટા ખેતરમાં શેઢા ટ્રેક્ટર અને સાહેબ મોટા મોટા ટોકામાં દવાઓ ભરેલી અને તો પેલી લોજાનો આવું છે બહુ પ્રેશરવાળી, હવે ટોલામાં ઊભા આમ પ્રેશર મારતા હતા ખેતરમાં, એ લગભગ 200-200 ફૂટ પ્રેશર જતી હતી એ દવાની. હવે એ દવાની વાલોડ હોય કે મરચી વાલોડ હોય કે બીજી કોઈ શાકભાજી હોય, હવે એ દવા એટલી બધી છંટાય છે કે આપણે ખેરાલમાં હાલ વડાલેની શાકભાજી સવારમાં 5 વાગે વહેલું ઉતરે અને માર્કેટમાં લારીઓ પર બધા વેચાય છે, એ જ શાક વેચાય છે. તો મારા ખેડૂત મિત્રોને બહેનોને ખાસ એટલું જ કહેવાનું કે આપણા જોડે જમીન છે, પાણી છે, ઘણા પ્રશ્નો અમે કહીએ કે તો ઘણા બહેનો ખેડૂતો આપણને જવાબ આપે કે સાહેબ અમારે ખરું એ વાદળાનો ભૂંડોનો થોડો ત્રાસ છે એ હું માનું છું, પણ એના માટે આપણે થોડુંક રક્ષણ. અમારા ખેતરમાં ભૂંડ આવું છે, પણ મેં જોયું ફેન્સિંગમાં વાયર મારેલો છે અને રાત્રે કરંટ નહીં મૂકતો, એ કે મારે ઝટકા મશીન લાવ્યું છું નાનું માપતું, એ રાતે ચાલુ કરીને મૂકી દઉં છું. એ મારા ખેતરમાં આજ સુધી ભૂંડ હજી પ્રવેશ કર્યો નથી. ને આપણે જોયું શાકભાજી બાકભાજી તો ફર્સ્ટ ક્લાસ આપણે કરીશું, ભૂંડ તો કાઢ્યું, પણ આપણે થોડુંક પણ સજાગ, આપણે સજાગ રહેવું પડે. ઝટકા મશીન નાનું 3500 4000નું આવે, લાઈન મૂકી દો, તમારે 2-5 વીઘા હોય તો કવર થઈ શકે. તો ખાસ એટલું કહેવાનું કે શાકભાજી આપણે ખેડૂત મિત્રો છીએ, જમીન છે, પાણી છે, તો આપણે ખેડૂત મિત્રો શાકભાજી ઘેર વાવતા કેમ નથી? બજારથી શું કામ ખરીદવું પડે છે? એના પાછળનું એક જ કારણ છે કે તમારામાં એટલી આળસ છે, બીજું કઈ નહીં. લચ્છા કૂટો, પોત મસાલા ચોપા બેઠા બેઠા કલાક ખાઈ જાઓ, પણ બાકી કદાળી હાથમાં લઈ અને પછી છોડ તમે શાકભાજીને વાવી શકતા નથી. બહેનો તમને કહું, ઘણા અમે કહીએ કે ભાઈ અમારે તો જમીન નથી, જેના એ જમીન ન હોય ને ગામડામાં આપણે તો ફરીને જોઈએ સાહેબ, ચાર છોકરા હોય ને તો ચાર છોકરા માટે અગાઉથી ખરા કોટા નાખ્યા હોય આમ છેક સુધી આટલું આ મારું એટલી જમીન રોકી હોય. હવે છોકરા તો નેના છે ને પરિણામ તાણું જુદા મેલી હોય ત્યાં સુધી એ 15 વર્ષ સુધી એ જમીનનો રોપણ કરીને પડી મૂકી હોય છે. હવે એ જમીનમાં તમારે પાણી અત્યારે ઘેર ઘેર વેડફાઈ રહ્યા છે. ચકલીમાં પેલા ચકલી ન હોય ને પાઇપ હોય ને પાઇપમાં લાકડાનો દંડો ઘાલેલો હોય, ઘણીવાર લાકડાનો દંડો નીકળી જાય, પાણી ગમે તે વેડફાતું હોય તો એ વેડફાતું પાણી, પાણીનો પણ બગાડ ના કરવાનો. એ વેડફાતું પાણી છે એ તમે વાડામાં થોડા છોડ બધા શાકભાજીના જુદા જુદા પ્રકારના કરો તો એ તો કોઈ ફૂટ વાંધો ગામમાં તો આવવાનો નથી, વાડામાં તો ખબર તમે રાખો જ. તો એ શાકભાજી પણ તમે ઘેર ખાવા માટે એનો ઉપયોગ કરી શકો છો. મારા શાકભાજી, મારો પરિવાર બધો અમારે છૂટ આપે છે. મારા અમે ચાર ભાઈઓનો પરિવાર છે અહીંયા, પણ મેં દરેકને છૂટ આપી છે. મેં એવું નથી કે મારા પરિવાર જ ખાય, અમારા ચાર ભાઈઓ પણ છૂટ. ભાઈ શાકભાજી ગમે ત્યારે જોઈતી હોય તો આપણા ત્યાંથી લાવી અને તમે બનાવીને ખાજો, પણ બજારથી ત્યાંથી કેમિકલવાળી શાકભાજી લાવતા નહીં. આવા નાના નાના ભૂલકાએ શું ગુના કર્યા છે તો આપણે એમની ઝેર અત્યારથી ખવડાવી રહ્યા છીએ. એક તો એમને ખબર છે, પહેલું તો ઝેર તો આપણી માતાને ખવડાવીએ છીએ. ખરું ખોટું ભાઈ? આ ધરતી માતા છે, આપણી માતા જ છે, એને આપણા સ્વરૂપમાં માયામાં ઝેર ધરતી માતાને જ આપણે ખવડાવી રહ્યા છીએ. હવે એને ઝેર ખવડાવીશું તો એ ઉત્પાદન તમને કેવું આપશે? એ ઝેરવાળું જ આપશે, અને ઝેરવાળું તમે તમારા બાળકોને ખવડાવી રહ્યા છો. તો પહેલા આપણે ધરતી માતાનું પણ ખરું ને, એ કુદરત રાખવી છે, ધરતી માતાનું પણ તંદુરસ્ત રાખવી છે, તો આપણે દેશી રાસાયણિક ફર્ટિલાઇઝર ખરું એ નાખવાનું બંધ કરવાનું.
હા, એ તો મોડો ફોન લેવા જવું પડશે.
વધારેમાં વધુ જો જમીનમાં અસર કરતી હોય તો જે ઉગારાની દવા ખરી ને, આ પેન્ડી મિથાલિન છે, પેલો પાવડર એક બીજો આવે છે 42 કે એવું કંઈ પાવડર આપણે તો વાપરતા નથી, નામાય નથી આવડતું, T4D powder આવતો હોય છે. તમે આ જે ઉગારાની દવા છોટો છો ને એ તમારે ચોક જમીન પર ટીમ્પુ પડે ને તો બીજા દિવસે તમારે જમીન જોવાની, જો ટીમ્પુ પડ્યું હોય એનો કલર આખો એકદમ પીળો કલર થઈ ગયો છે. તમારે અખતરો કર્યો હોય કોકના ત્યાં કરી જોજો, તમારી હોય તો તમે જોઈ લેજો. હું તો એમાં બે જોડીને હાથ જોડીને તમને કહું છું કે એ દવાનો ઉપયોગ કોઈ પણ ધરતી માતામાં કરતા નહીં. તો વધુમાં વધુ આપણે જમીન જો બંજર બની જઈ છે એના પાછળનું કારણ આ છે કે આપણે જે દવા છોટીએ છે ને ઉગારાની, બને ત્યાં સુધી મજૂર કરીને હાથથી નિંદામણ કરવાનું, પણ એ દવા તો આપણા એ ઉગારાની તો છોટવાની નહીં. તો આપણા રાસાયણિક કેમિકલ વગરની આજે તમે આ બધા ખેડૂતો આવ્યા છો, બહેનો ને ભાઈઓ બધા, તો હું મારી રીતે તમને હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું તો તમે આવતી સિઝન વાવવાની છે, ઘઉંની સિઝન આવી રહી છે વાવવાની, તો તમે ઘઉંમાં પણ કોઈ પણ રાસાયણિક કેમિકલ કે ડીએપી યુરિયા કોઈ નાખતા નહીં. અને એ રીતે ઘઉં પર ભલે 5 મણ ઓછા થશે, તમને એવું લાગશે કે ભાઈ 50 મણ આપણા ખેડૂતે ચો દોટ મૂકી છે, ઉત્પાદન પાછળ ઓકળા લેવા છે, ઝોપા બેહીને વાતો કરવાની મારા વીઘાના 8 મણ ત્યાં, પણ વીઘાના 8 મણ તમે લીધા, તમારા ઘરમાં એક આદો કેસ કદાચ કેન્સરનો આવી ગયો છોકરાનો, એકનો એક આપણો દીકરો હોય, પરિવારથી વાલા પૈસા છે પરિવાર, ભાઈ આપણો પરિવાર વાલો છે, તો આપણો પૈસા આમ નહીં જોવાનું. તમે લાખો રૂપિયા ભેગા કરશો ને કદાચ ઘરમાં એવી ભયંકર બીમારી કોઈને આવી જઈ તો એના પાછળ તમે એટલા પૈસા ખર્ચી નાખશો તો એનો જીવ બચાવી શકશો નહીં. તો આપણે નક્કી જ કરવાનું કે ભાઈ મારે ધરતી માતાને ઝેર નથી ખવડાવવું, મારા બાળકોનું પણ ઝેર નથી ખવડાવવું, અને આવનારી પેઢી આપણી જો તંદુરસ્ત હશે તો જ તમે આગળનો વંશ વધી શકશે. ખેરાલુની અંદરમાં પહેલાં શરૂમાં દવાખાનો કેટલો હતો ભાઈ, ખબર હોય તો કોઈને વડીલોને? એક બે દવાખાનો હતો. આજે 50 દવાખાનો ખેરાલુની અંદરમાં છે. ખેરાલુ તો આપણે આવડું નાનું જ છે. તો ભાઈ આ દવાખાનો આટલો છે તો ગમે ત્યારે જઈએ તો કોઈ પણ ડૉક્ટર નરવા નથી હોતા. એના પાછળનું આજ એક જ કારણ છે. તમે ગમે તે વિસનગર સિટી જો, મહેસાણા સિટી જો, તમે રોડ પર સાધનો બેંક જતા હોય ને તો તમને ચોકડીવાળું બોર્ડ જ પેલું વધારે જોવા મળશે, બીજી એડ જ નહીં હોય. જો જો વિસનગરમાં માર્કેટમાં ઉતરશો ને, બસ સ્ટેન્ડમાં ઉતરો, ગમે તો જો નજર કરો ને એ 20 ફૂટે ને 25 ફૂટે એક આધું દવાખાનું હોય છે. તો આપણા દવાખાનો ભરવો નથી, આવનાર પેઢીને આપણે ઝેર ખવડાવવું નથી, આપણી ધરતી માતાને ઝેર ખવડાવવું નથી. તો આજથી સંકલ્પ કરજો કે ભાઈ મારે હવેથી આ રાસાયણિક કેમિકલ છોડી અને ગાય આધારિત ખેતી મારે કરવી છે. જય હિન્દ, જય ગૌ માતા, જય ભારત.